નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 8 ફેબ્રુઆરી 2024ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6424 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ 6500 સુધી જીરાના ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5500થી 6426 રૂપિયા, રાયડો 967 રૂપિયાથી 1037 રૂપિયા, ગુવારગમ 976 રૂપિયાથી 1005 રૂપિયા, એરંડા 1105 રૂપિયાથી 1147 રૂપિયા અને બાજરી 421થી 490 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.